surat શહેરમાં રાત્રિના સમયે અકસ્માતની સંખ્યામાં કોઈ જ ઘટાડો ન થયો હોવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે કતારગામ વિસ્તારમાં રાત્રિના 10 વાગે એક લક્ઝરિયસ કાર મંડપ સાથે ધડાકાભેર અથડાઈ હતી. ત્યારબાદ ડ્રાઈવર પોતાની કાર લઈને નાસી છૂટ્યો હતો. અકસ્માતમાં કોઈ ઈજા જાનહાની ન થઈ સર્જાવાનું પણ સામે આવ્યું છે. કતારગામમાં ફોર વ્હીલ કાર બેકાબુ બની હતી. ફોર્ચ્યુનર મોટર કારનો અકસ્માત સર્જવા પામ્યો હતો. સેવન થ્રી ફાર્મ નજીક બેફામ બનેલી આ કાર મંડપના ગેટ સાથે અથડાઈ હતી. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના બની હતી. મંડપના મુખ્ય ગેટ સાથે ફોર વ્હીલ અથડાયા બાદ કારનો ચાલક ભાગી છૂટ્યો હતો. જોકે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. અકસ્માત સર્જનાર અને બેફામ સ્પીડમાં કાર ચલાવનાર કારનો ચાલક નશામાં હોવાની પણ ચર્ચા સામે આવી રહી છે. સમગ્ર ઘટના પોલીસ માટે તપાસનો વિષય બની છે. જોકે સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. સીસીટીવી પ્રમાણે કાર ચાલક કાર અથડાવે છે તે દરમિયાન એક મોપેડ ચાલક પણ ત્યાંથી પસાર થતો દેખાય છે, જેનો સદનસીબે બચાવ થવા પામ્યો છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.